હિંમત, નવીનતા અને ટકાઉ પ્રગતિની અનોખી ઉજવણીમાં ભારતની અગ્રણી મનોરંજન બ્રાન્ડ મિર્ચી અદાણી ગ્રુપની હમ કરકે દિખાતે હૈ હેઠળની ત્રીજી ફિલ્મના લોન્ચને વધુ પ્રભાવશાળી બનાવવા માટે હાથ મિલાવ્યો છે. આ કેમ્પેઇને ભારતના મોટા શહેરોમાં ધૂમ મચાવી છે. મિર્ચીના દેશભરના સો આરજેના અનોખા ડિજિટલ ટેકઓવર અને Ahmedabad માં live solar powered radio studio સૂરજ ભૈયાની શક્તિથી તેને વધુ ખાસ બનાવ્યું છે. મિર્ચીએ થલતેજના ગુરુદ્વારા ક્રોસ રોડ ખાતે સંપૂર્ણ સોલાર પાવરથી ચાલતો લાઇવ રેડિયો સ્ટુડિયો ઊભો કર્યો છે, જે દર્શાવે છે કે રિન્યુએબલ એનર્જી માત્ર કૃષિ, હોસ્પિટલો અને સ્કૂલો જ નહીં પણ મનોરંજનને પણ શક્તિ આપી શકે છે. આ અનોખી પહેલનો હેતુ રિન્યુએબલ એનર્જીના મહત્વને ઉજાગર કરવાનો અને જીવન પરિવર્તન લાવવાના સૂરજ ભૈયાની ભૂમિકાની ઉજવણી કરવાનો હતો. સમગ્ર સેટઅપ સંપૂર્ણપણે સોલાર પેનલથી સંચાલિત હતો, જેના કારણે આ પ્રસારણ સંપૂર્ણપણે ઝીરો એમિશન બન્યું. આ પહેલી પહેલ અદાણી ગ્રુપના અડગ જુસ્સા હમ કરકે દિખાતે હૈનું પ્રતિબિંબ પણ છે, જ્યાં સાહસિક વિચારોને વાસ્તવિકતા બનાવવા માટે પ્રતિબદ્ધતા દેખાઈ આવે છે.
Morning ninety eight point three radio મિર્ચીથી હું છું આરજે કૃતાર્થ અને જેવી રીતે રેડિયો મિર્ચી હોટમ હોટ છે, એવી રીતે સૂરજ ભૈયાની જે શક્તિ છે એ સેલિબ્રેટ કરવા માટે અમે અહીંયા થલતેજ ગુરુદ્વારા જે છે અહીંયા આવ્યા છે. એકચ્યુઅલી અદાણી ગ્રુપ એક એવું ગ્રુપ છે કે જેમનો જઝ્બો છે કે હમ કરકે દિખાતે હૈ. ખાવડા કચ્છમાં એમનો એક મસ્ત મજાનો સોલર પ્લાન્ટ છે કે જે પેરિસની સાઇઝથી પણ પાંચ ગણો મોટો છે. આવી ઘણી બધી વાતચીત સૂરજ ભૈયાના રિગાર્ડિંગ, સૂરજ ભૈયા આપણી લાઈફમાં કેટલી રોશની અને ખુશીઓ ફેલાવી શકે છે એના રિગાર્ડિંગ આજે અહીંયા લાઈવ રેડિયો સ્ટેશનથી, અહીંયા લખેલું પણ છે કે world first solar powered radio studio, એ સ્ટુડિયોમાં અમે વાતચીત કરવા માટે આવ્યા છે. ફર્સ્ટ ટાઈમ હું સ્ટુડિયોમાંથી બહાર નીકળ્યો છું. It is just amazing કે સૂરજ ભગવાનના અંડર જ, સૂરજ દેવતાના અંડર જ આજે આ સ્ટુડિયોમાંથી તમારી સાથે વાત કરી રહ્યો છું.